બાકી અહીંથી આંગળી ઊંચી.
નમસ્કાર જામનગર. મેં મતદાન કરી દીધું છે. મારું નામ ધર્મેશ જુગલજીભાઈ વડનગરા છે. આપ પણ મતદાન કરી ચૂંટણી પર્વને માણો.
ભારત માતા કી જય, વંદે માતરમ. મિત્રો, મારું નામ ભાવેશ પાઠક છે. આજે મેં મારા મતદાનનો ઉપયોગ કરેલો છે. મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે, તો આપ પણ આપનો કિંમતી અને પવિત્ર મત આપી અને દેશનું એક સેવા કાર્ય પૂર્ણ કરો. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું નિતેશ સુરાણી મારું નામ છે. હું એડવોકેટ છું અને મતાધિકાર છે ને એ દરેક નાગરિકોની પ્રથમ અને પવિત્ર ફરજ છે. એને ધ્યાને લઈ અને હું મારું મતદાન કરી આવ્યો છું. તો સર્વ પ્રજાજનોને નમ્ર વિનંતી કે પોતાના મતાધિકારનો પૂરપૂર ઉપયોગ કરી અને આપણી લોકશાહીને સફળ બનાવે.
છે. આપણી સૌની પવિત્ર ફરજમાં આજે મતદાન કરવા સૌ પધારશો અને સારામાં સારું મતદાન થાય એવી પ્રજાને નમ્ર અપીલ.
હેલો જામનગર, આજે આપ સૌને યાદ હશે કે કોર્પોરેશન જામનગર મહાનગરપાલિકાની ચૂંટણી તેમજ ગુજરાતના છ એ છ મહાનગરપાલિકાની ચૂંટણી એ આપણો એક કોર્પોરેટરને ચૂંટવાનો એક આપણો એક મહત્ત્વનો અધિકાર છે. એટલે આજે મેં પણ મતદાન કર્યું છે અને તમે પણ અવશ્ય મતદાન કરો. આ એક આપણો એક મત એ છેક દિલ્હી સુધી આપણે એને અવાજ પહોંચાડવાનો છે અને આપણે દરેકે દરેક ઘરના દરેકે દરેક સભ્યએ ખૂબ જોશ અને ઉત્સાહ.
ગુજરાતના માધ્યમથી આપને જણાવતા આનંદ થાય છે કે હું સચિન જોશી જામનગરનો. મેં પણ મતદાન કર્યું છે, તમે પણ મતદાન કરો. મતદાન કરવું એ આપણો અધિકાર છે. જય હિન્દ.
ગુડ ઇવનિંગ, નમસ્કાર જામનગર. સર્વે ભારતના વાસીઓ, મારા ભાઈ બહેનોને એક નમ્ર નિવેદન છે કે મેં પણ મતદાન કર્યું છે અને તમે પણ અવશ્ય મતદાન કરજો. જય હિન્દ, વંદે માતરમ.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આજે આ મહાપર્વ છે. મેં પણ મારા પરિવાર સાથે મતદાન કર્યું છે. લોકો બહોળી સંખ્યામાં મતદાન કરવા આવી રહ્યા છે અને આપ સર્વે પણ આ તકે મતદાન કરીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સહભાગી બનો અને આ ચૂંટણી પર્વને ખૂબ આનંદિત અને ઉત્સાહિત બનાવીને આપ માણો.